અમદાવાદના બે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર માટે બંધ કરાયા હતા. ત્યારે આશ્રમ રોડ પર પાણી ભરાવાની સમસ્યાઓ ઠેર ને ઠેર છે. વરસાદી પાણી ભરાઈ જવાને કારણે લોકોની હેરાનગતિમાં વધારો થયો હતો. અમદાવાદમાં દર વર્ષે વરસાદી પાણી ભરાતા હોય તેવા પરંપરાગત વિસ્તારોમાં ઉપરાંત અન્ય નવા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા.
Amdavad શહેરમાં બપોરે પડેલા વરસાદને લઈને ઠેક ઠેકાણે પાણી છે તે ભરાવાની સમસ્યાઓ છે તે જોવા મળી હતી. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આશ્રમ રોડ ખાતે પણ આ પાણી ભરાવાની સમસ્યાઓ છે તે જોવા મળી હતી. બપોરે 12 વાગે વરસાદની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ લગભગ 5થી 6 કલાક જેટલો ધીમી ધારે વરસાદ છે તે વરસ્યો હતો. વરસાદને લઈને Amdavad શહેરના ઠેક ઠેકાણે પાણી ભરાવાની જે સમસ્યાઓ છે તે જોવા મળી હતી. અનેક વાહન ચાલકો છે તે પણ મુસીબતમાં મુકાયા હતા. અનેક નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં આ પાણી ભરાવાની સમસ્યાઓ છે તે પણ જોવા મળી હતી. ત્યારે Amdavad શહેરના આશ્રમ રોડ ખાતે પણ જે પાણી ભરાવાની સમસ્યાઓ છે તે જોવા મળી હતી અને જેને લઈને વાહન ચાલકો અને સામાન્ય નાગરિક છે તે પણ હેરાન પરેશાન થઈ ઉઠ્યા હતા. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
અમદાવાદનો પોશ વિસ્તાર એટલે શેલા. શેલા પહેલા વરસાદમાં જ શેલા વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને રોડ વચ્ચેથી તૂટી જવા પામ્યો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને તંત્રએ રોડ બંધ કરી દીધો અને આસપાસના બેરિકેડ મૂકી દીધા. શેલામાં રોડ બેસી જતા મોટો ભૂવો પડવાની આ ઘટના પહેલા વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડાડ્યા હતા. શેલામાં પાણી ભરાવાની સમસ્યા તો છે જ, સાથે સાથે હવે ભૂવા પડવાની ઘટનાથી સ્થાનિકો કંટાળી ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પહેલા વરસાદમાં પાણી ભરાયા હતા તે હજી ઉતર્યા નથી અને હવે આ ભૂવો પડ્યો છે. કચ્છના જિલ્લા મથક ભુજમાં